મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદ બોલાવી શકે છે ભૂક્કા. જી હા મિત્રો, આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ અન્ય તાલુકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને બે સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ હોવાની વાત સામે આવી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી પ્રમાણે વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને સૌથી વધુ પંચમહાલના હાલોલમાં નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. હાલ ઉમરેઠમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ અને મહીસાગરમાં કડાણામાં ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ વરસાદ, સંતરામપુરમાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, શહેરોમાં ચાર પોઈન્ટ તેર ઇંચ, મોરવા હડફમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ અને બોરસદમાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.